मैं आपको दो साल पहले की कहानी सुना रहा हूँ। तो ईवी सेगमेंट में हम लोग सोच रहे थे, उसी दरमियान Euler Motors उन्होंने अहमदाबाद में अपना फर्स्ट शोरूम लॉन्च किया था। फर्स्ट कस्टमर थे अहमदाबाद और गुजरात में जिन्होंने high load three wheeler E V book करवाई थी। तो सोशल मीडिया के थ्रू मालूम चला कि ये परफॉर्मेंस वगैरह इनका बहुत बेहतरीन है और आज दो साल हो चुके हैं, सर्विस से लेकर सभी चीज़ें एकदम परफेक्ट है।
એના પછી કંપનીએ ઓઇલરે દિલ્હી અમને ફોર વ્હીલર લોન્ચ કરી એટલે ત્યાં બોલાવ્યા. ત્યાં અમે ગાડી જોઈ એટલે અમને સુપર્બ ગાડી લાગી. પ્રાઇસ વાઇઝ કમ્પેરિઝન કરી અમે અધર કંપની સાથે, બટ પરફોર્મન્સ વાઇઝ અમને ઓઇલર ખૂબ જ ગમી. ડિસ્પોઝેબલ્સમાં જે મારા પ્રોબ્લેમ્સ હતા કે ભાઈ લોડ વધતો હતો અમુક આઇટમ્સથી, એટલે લોડ વધતો હતો, એના પછી અમે નક્કી કર્યું કે ભાઈ કોસ્ટ ઇફેક્ટિવ આની અંદર બહુ જરૂરી છે ટ્રાન્સપોર્ટેશનમાં. સુપર્બ ગાડી છે, રિઝલ્ટ પણ એકદમ અપ ટુ ડેટ છે.
પહેલાં અમને લાગતું હતું કે ડીઝલ ગાડી જ માલ લોડ ખેંચી શકશે ના, છોકરાઓને આવી સલાહ આપતો હતો, પણ આ છોકરાઓએ નવી જે ઇલેક્ટ્રિક લોન્ચ થઈ એના અંદર આ લોકોએ પહેલી ગાડી લીધી, પછી અત્યારે બીજી લીધી, પણ પરફેક્ટ એકદમ આનું જે રિઝલ્ટ મળ્યો છે ને કોસ્ટ કટિંગ બહુ સારી છે, એટલે છોકરાઓની જે સોચ હતી એ બહુ બેસ્ટ હતી.